જય હિન્દ દોસ્તો.
અને આ હાવણા વેચતા આવો.
હા.
અને આ તો વોટરપ્રૂફ હાવણા છે પાછા.
વોટરપ્રૂફ હાવણા છે.
હોય, અને 12 મહિનાની ગેરંટી આલવાની.
ઈ તો અમે આપણા ગ્રાહકને આલવાની છે ને.
હોય હોય.
એટલે કે કોઈ લે નહીં.
હે?
કોઈ લે નહીં, ગેરંટી આલવી પડશે.
હોય, પાછા ઉતાર ઉતાર ટકો કરજે. હાવણા આઈ ગયા, વોટરપ્રૂફ હાવણા.
હાવણા, હાવણા.
એમ તારે ઉતાર ટકો કરવાના પાછા.
હાવણા. એ હાવણા આયા, હાવણા.
હાવણા લેજો ભાઈ, હાવણા, વોટરપ્રૂફ, વોટરપ્રૂફ. અલે હાવણા આઈ જા, વોટરપ્રૂફ હાવણા.
હાવણા, હાવણા.
અલ્યા બેઠા બેઠા હતા, તાર બોલતા કેમ નથી ભલા આદમી?
પણ એકલા બેઠા હતા કે ઢવકો સાંભળે ના તમારો.
અલ્યા એ.
બોલું ચાર નામે તો હાવણા હાવણા કરા, કોઈ સાંભળતો નથી. ઘરે કોઈ છે કે નહીં?
તમારા આ જો.
ઘરે તો બીજા નહીં.
આ જો. એ ભાઈ, આ તો બધા હાવણા, પેલા આ વોટરપ્રૂફ હાવણા બતાવી દો.
લેવા ભાઈ હાવણા?
હોય, લેવાના છે, પણ શું ભાવ છે?
ભાવ તો સમજીને લી છે.
હા.
પણ બધા ચાર પાંચ ભેગા લ્યો તો સમજ છે.
તો હેડો, આપણે ઘરે લેવાના છે.
હા.
અત્યારે મારે તો ઘરે કોઈ છે નહીં.
હા.
એટલે હું તમને ઘર વાવડું, તમે હાજે વાપરેવા મને આલવા પડે પાછા.
હે?
હા.
ઈ તો હાલશે.
તો હાલ, તો તને હાલશે વળે તો.
પણ કેટલા આલશો?
બતાવી તો.
કેટલા આલશો?
ઈ તો હાલશે વાપરેવા.
વાપરે હાલ છે ને ભાઈ, બતાય ઘર.
હેડો, હું વાવડું, હેડો ઘરે હેડો.
અરે આ વોટરપ્રૂફ હાવણા છે, તમ તાર 12 મહિનાની ગેરંટી, ચાહે કચરો ખોણે ખચકે રહેવા લે તો તમ તાર મારા ઘરે આવજો પાછા, બસ.
આમ કર દો.
હા, જો.
જોઈ લો તમને ગેરંટી વાળા.
કે
એટલે હાવણો તો હાસો વોટરપ્રૂફ છે.
આ વોટરપ્રૂફ 4 મહિનાથી પડ્યો છે, એવો ને એવો તો બગડ્યો છે એમ એમ તો તમે બતાવજો ઘર.
આ આઈના નથી હો ભાઈ.
આટલા જ વધ્યા છે.
ગમે એવા વરહાળામાં હાકો તો આઈડિયા જાય.
4 મહિના.
ગમે તો વરાળા માંગો, પાણી માંગો, ગમે તારે આગો, બગડે નહીં, પાછી 12 મહિના ગેરંટી. પણ 151 રૂપિયા લે, પાછો 1 રૂપિયો તો ઓછો લે છે, વધારે નહીં લે.
એમાં મારું કમિશન થાય.
હા, એ તો કાંઈ વાંધો નહીં, હાલ છે વાપરે.
હાલ છે વાપરે, વાપરે.
બતાવે તો ઘર.
કરવા આવડો.
એક હાવણે 2 રૂપિયા કમિશન.
હા, હાલ, હેડ, હેડ ભાઈ.
હારું, હેડો હું આવું.
અલ્યા, એ.
હા, હેડો. તું ભાઈ આગળ જા.
હા, હેડો, હું થોડું આગળ હેડો.
હવે ઘર ભાડે છે, કૂતરા બૂતરા કરડે તો વળી.
એટલે આગળ જા, આગળ જા.
એક હાવણે 2 રૂપિયા કમિશન થાય.
એટલે આ કમિશન તો તને કીધું ને ભાઈ, વાપરે વાલીશ.
ઈ તો હાલશે.
પણ આ બાબાના વોટરપ્રૂફ હાવણાના બૂમ પડાઈ છે પાછી હોય.
इसकी गारंटी मैं नहीं दे सकता।
વોટરપ્રૂફ હાવણો કોઈ બગડશે નહીં.
આ પાછા કાંઈ નથી મળતા ભાઈ.
એની તમને હું ગેરંટી આલીશ.
હા.
લા, હાડ ભાઈ, હાડ. હાડો, જલ્દી જલ્દી હાડો.
પેલા આ બાજુ જાઓ, આ બાજુ, આ બાજુ પેલા.
આ બાજુ?
હા.
ચી બાજુ ઘર વધારે છે?
આ બાજુ વધારે છે.
હા, તો હાડો ઈ બાજુ.
હેડો એ બાજુ.
હેડ, હેડ. હાડ ભાઈ, હાડ આગળ.
આ રહ્યું ઘર, હવે તો આ ઘર ઘણાય છે આપણે.
આ તો બે વાળા દાડા ઘર.
આ બધા હવે થોડાક બાકી રહ્યા છે, થોડાક બાકી વેચવાના રહ્યા છે. બાકી તો બધે વેચી માર્યા. અને બૂમ બોલાવે આ તો હાવણા.
એવું એમ?
હા.
આ રે ને ઘર આપણે અહીં હવે.
આ તો વોટરપ્રૂફ છે ને એટલે. વોટરપ્રૂફ હાવણા આઈ જા, વોટરપ્રૂફ હાવણા લઈ જો ભાઈ, હાવણા.
અલા, અરે શું બોકડા કરી રહ્યા છે? હાવેણા, હાવેણા ને કોક એમ શું કહી રહ્યા છે?
શેના ભોગડા કરો ભાઈ, શું વેચો છો?
એ હાવેણા લઈ જાઓ, વોટરપ્રૂફ હાવેણા.
આવતારો આવતારો આવતારો, મારે લેવાના ભલા આદમી. ચાર કે અમારા ઘરના ચાર ના કે કે કરે.
હે?
હા ભાઈ, મને હા કરવા કે બે ઘર
હવે રાખો તો આટલે રાખો તાર ભાઈ.
આવો, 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 ના, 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 આવો, આવો.
આટલે રાખો, આટલે, આટલે. ના ના, આ રાખો ને મોટું. આ રાખો, પેલા ઉતરાવો. પેલા બહાર લાવજો, પેલા ઉતરાવજો.
ક્યાં વજન છે મારે? એવા ભારા આવે છે કે?
અલ્યા.
હર્યા.
આ તો ઠેઠ આના નથી ભાઈ, આ તો ઠેઠ બહાર ના હે હાવેણા.
એમ.
અને લા ભાઈ, જો આની ખાસિયત કહી દઉં તમને હાવેણાની.
કહો.
તમારે બોરિંગ બોરિંગ લેવાનો, આપણી ગેરંટી, બરાબર?
આમાં અમને ખબર ના પડે ભાઈને, અમારા ઘરથી બોલાવું તો.
તમે બોલાવો તો એ બોનને બોલાવો તમે તારે. આવો તો બોનને કામ છે વધારે તો.
ચેક કરી લો તમે, કમ્પ્લીટ ચેક કરી લો પછી લેવાના.
સમજ્યા?
ક્યાંથી હાવણા વેચવા આવી ગયા?
આટલી બહારથી હાવણા આવ્યા છે અને વોટરપ્રૂફ હાવણા છે. 4 મહિનાથી એમને એમ પાણી પડ્યા છે. હરમ છે બગડવા તો આમ જુઓ તમે તારે હાથ લાડી અને બતાવો તમે તારે બોન નહીં.
લે જોઈ લે.
એટલે શું કિંમતના હાવણા છે?
ઈ તો સમજ છે.
આ તારા આડોટીના આમ રાજ ઘડી આમ રાજ આમ આ આડોટી માટે છે નહીં.
એટલે આ કચરો કાઢવાના હાવણા છે એમ?
આ કચરો કાઢવાનો છે.
હા, દેશમાંથી આ ગામડે ગામડે બધે વેચો એટલે આ દેશમાંથી બધી કચરો નીકળી જાય અને મોંઘવારીનો કચરો કાઢે એવા હાવણા નથી કાઢ્યા હવે.
મોંઘવારો ખબર ને, આ કોણે ખચકે બધે ચા જ્યાં જ્યાં કચરો પડ્યો હોય અને આડોશી પાડોશીમાં પડ્યો હોય, કચરો સાફ કરીને અને ખાડામાં નાખી દે.
હા.
અરે હાવણ એવો હોય, તમારા હાથની મોર ફર ફર કરે.
अच्छा, हमको सिखा रिया है।
કચરો તો તમારે નહીં.
તાર ભલા આદમી. તમને પૈસા હાલતા આવા હાણો ના મળે.
આ દિલ્હીથી લાવવા પાછા, અહીંથી નથી લાવ્યા, દિલ્હીથી માલ લાવે છે.
દિલ્હીથી લાવો છે?
તાર તો હું લઈને આવ્યો છું એને તારી અહીં.
વાહ ભાઈ વાહ.
અરે ભાઈ કે હાડો કે આ બાજુ ઘર વધારે છે એટલે અમે આ બાજુ આવ્યા હતા. નકર અમે તો આગળ જોત. મને ઓલા ભાઈએ કીધું તું કે તે દૂધો આવતી આવજો કે.
કેમ?
ઓય ઓલા વિનોદભાઈએ કીધું કે દૂધો આવો કે તે
બે ભાડા તો વેચી માર્યા છે.
દૂધવાની બાજુ હોય, સાચી વાત છે. એ
દૂધવાની જવાનો છે.
હવે આ 100 હાથ વધ્યા છે.
આ તો ભલા આદમી અત્યારે હાલ પૈસાની સગવડ નથી, સીઝન વળી ગઈ છે, નકર બધા લઈ લ્યો હું તો.
બધાએ તો લેવા પણ થોડાક લેવા રાખો.
એક આલો ને એક રાખો બરો અમે.
હા રે રાખો.
હા.
ઉપર મને બોરવા દે, ચેવું બોરાય.
તમને ચેક કરી લો, ચેક કરી લો. આગળ ચેક કરવા દે.
હમણાં ચેક કરી લ્યો તમે તાર.
જો ચાય કચરો રે, ચાય કચરો આમ જોજો.
નથી નથી રહેતો.
આમ જો તમારે જોઈ લેવાનો.
હાથે હાથે કચરો આગળ આગળ હેડે છે.
આમ જો અને આ આગળ આગળ ફરે જો, હાથને આગળ આગળ ફરે બોનની.
હોય.
હાવણો પહેલથી ફરે.
સાચી વાત.
તમારે ચાય ને અને લક્ષ્મી લક્ષ્મી તમે હાવણો ફરી જઈએ, લક્ષ્મી ખૂબ આછી. આવો અને તમે મજા કરજો.
તો રેડી, તો એક રાખો આપણે તો.
હા, એક રાખ.
12 મહિના, 12 મહિના તો હું નહીં પડે.
12 મહિનાની ગેરંટી. અને જો ખોલવામાં તમને એનો શુભ મુહૂર્ત આનાથી કરવું પડશે.
હા.
આ શુભ મુહૂર્ત કરવા માટે આ સ્પેશિયલ ખાતરની ભેગી છે એની.
તો એ હાલો ની ભેળી હાલો છો ને તમે?
ભેગી ને આ શુભ મુહૂર્ત કરીને પાછી ગોદામાં
હા, લો તો.
તો કટિંગ કરો પણ તમારા હાથે લ્યો હવે એ જ્યાંથી કાપવાનું.
તમે તારે શુભ મુહૂર્ત કરો.
હા.
અને તમારે ચેક કરી લેવાનો છે ને માલ. જો હવે ફરીથી ચેક કરી લેજો ફોન.
આ ચીન તો કાંઈ
ફેરથી ફેરથી જોઈ લેવાનું ચમચમ છે.
જોરદાર લે, જબર.
અને કદાચ ના કચરો બચરો ને હરે તો પછી?
ભારા તો
જબર બોરે.
પણ કચરો નીકળાવો ના, તમે જોઈ લેવાનો કીધું ને મને તો કે કચરો ના નીકળે. આ તમે ભાવ તમારે આ છે.
12 મહિને તો પાછા આવશો ને તમે ફેરવીના?
હવે તે હું તો બારે બારે મહિને પાછો આવું. હું 12 મહિને સિવાય આવતો જ નહીં. જો આ વોટરપ્રૂફ હાવણો એવો છે.
તો ફોન પે કરી નાખું પૈસા. તમારો નંબર હાલો, હેડો ફોન પે કરી નાખું.
આ તો તમે તાર મારા ફોન પે કરી નાખજો.
તમારો નંબર હાલો.
હારો નંબર હાલો.
બોલો.
હે?
નંબર બોલો, હું ફોન પે કરી નાખું તરત.
નંબર બોલો.
એટલે પણ મને એવો નંબર પૂરો હવે હું હવર મારા એવો નંબર ફાવતો નહીં હવે મારે પણ કોકને. અરે છૂટો મને ફાવતો નથી હવે. હે, એટલે ભાઈ મને કાંઈ નંબર બમર તો ફાવતો નહીં.
હા.
પણ બન્યો ઓલું મારા કન છે ભરો ગોદામ, એનામાં જ કરી નાખો પૈસા.
ઓલું હતું ને આપણે.
હા, ઈરી ઈરી ઈરી.
સ્કેનર છે ભલા આદમી.
આનામાં કરી નાખો.
થઈ જાય, થઈ જાય.
બરોબર.
આમાં નાખી દો, એમ કરો.
રેડી.
તમે તો ડાયરેક્ટ કરો બરા. હો, પાછા 151 કરજો પાછા.
રેડી થઈ ગયા.
હો.
થઈ ગયા, 151 પૂરેપૂરા કર્યા છે.
આવી ગયા?
બરાબર.
ભલા આદમી, પણ આ તમે આ આઈડિયા બતાવ્યો કોણી, આ હાવેણા વોટરપ્રૂફ હાવેણા વેચવાનો?
આ હાવેણા વેચવાનો મને ઓલા ભાઈએ કીધું, શંકરભાઈ ની બેડાવાળા અને દૂધવાળા વિનોદભાઈ, કે હવે કાંઈ ધંધો વધ્યો નથી અને હાવણા વોટરપ્રૂફ કે વેચ તો કે તારે મજા આવશે. અને ભઈલા આપણે મજૂરીમાં શું શરમ?
ના, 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 કરવો ધંધો તો કરવો પડે.
મજૂરી ગમે ત્યાં ધંધો કરવો પડે. અને આપણે તો ગરીબ વાળા તો ગમે ત્યાં ધંધો કરીને આપણે કમી ખાવું અને રોજગારી તો કરવી કે ના કરવી?
સાચી વાત. કરવી પડે.
હવે તમારી
અત્યારની મોંઘવારી પ્રમાણે ધંધો તો ગમે કરવો
હવે તમારી એ છે, હવે પાછી એ છે, બરોબર. અને અમે હેડતા ફરો નહીં, પેટ્રોલ બાળું કાંઈ નહીં.
ના, પડે.
તરત ડિલિવરી
આ ભાઈ અમારા ગામનો છે, આને લઈ જાઓ, ભલા મજૂરી જોગું મળી જાય.
હા, તો હારા છે ને. બીજાને કહેજો લેવા હોય તો બીજે આવો
ના ના, કહી દેશે, કહી દેશે. હવે તો અમે
એટલે ભાઈ આ રાખો તો એટલા બધો લાંબો થાય થશે કઈ છે ભાઈ?
ના ના, આ બે ગોમ ગોમમાં તો તમને ઘર બતાવશે ને.
હોય, ગામ ગામ બતાવે, પણ એ મારો બેટો કમિશન માગે છે યાર.
તો વાંધો ને, અત્યારે તો મજૂરી વળો, અત્યારે મજૂરી તો માગે ને ભલા આદમી.
પણ કમિશન ક્યાં છે હાલું? હેડો ભાઈ, હવે કઈ બીજો બીજો ઘર છે એ બતાવો ને તો એ બધા અમે હવે.
આ ભાઈ ભેળો છે ને, આ ભાઈ ભેળો છે એટલે બતાવશે હવે ઘર તમે.
અને બરાબર, અને ભલામણ કરજો મારા આંગણાની.
હા.
હા.
તો હારા છે એમ બીજી
તમે તાર 12 મહિનાની ગેરંટી.
ફેર આમ
12 મહિને આવજો પાછા.
તમે તાર પાણી પલાળી લીધું, પાણી પલાળી જોજો હો.
એ હારું હારું.
હારો ભલે.
એ ભલે.
હાડો.
અલ્યા ભાઈ મોર ને. એટલે આજના ભાઈ આજ કેટલા છે હવે?
હાવેણા કેટલા વેચ્યા પેલા?
હાવેણા તો પાંચ વેચ્યા.
ઉભા રહો, ના ઉભા રહો. કેટલા હાવેણા વેચ્યા?
પાંચ પાંચ.
એનું કમિશન લાવો 20 રૂપિયા.
એલા ભાઈ.
પણ બીજા ખરીદીને આલા.
ઓય.
ના, એમ ના ચાલે.
બોલ બોલ ના કર, તને કમિશન.
મારા ઉધી લઈશ રૂમો.
અલ્યા બારો બારો ના લેવાય ભાઈ.
ના.
આલ દી છે, આલા આલા.
એમ ના ચાલે.
હાલો તો હેડ તો. હેડ.
હાલશે, હાલશે.
આ હાવણા વેચીને તને હાલો હેડ.
ના,
આટલા વેચે ને બે ત્રણ.
હેડ, ઓલે દુકાને ઘટાયેલો મારે.
ફાઇનલ?
ઓય ઓય, હેડ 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 ભાઈ.
આ શું બોલો છો?
હા શું?
ના, હાવેણા લઈને જતો રહીશ પાછો હું રેડી.
અલ્યા હેડ ભાઈ.
નકે બે હાવેણા હાલશે.
એટલે હેડ ભાઈ તું એ
હે?
બે હાલ દી.
એ બોલશે નહીં હવે તમે.
બોલશો નહીં.
આ હાવેણો મને આલો તો
લીધો લ્યા.
એટલે પણ મને શી ખબર કે આમ કરશે મોરે તો, નકર આપણે ના લાવો.
તમને નતું કીધું મેં કીધું મારે જોઈશે કમિશન પેલું.
આપણે તો બે ની જ વાત થઈ છે ને, 2 રૂપિયા કમિશન ની.
આ તો પણ 20 રૂપિયા આલવાના કે ને 100 આ પાંચ હાવેણા પૈસા.
આ વેસાય.
આ હાવેણા એ ભાજી ગયા છે ને હાવેણો લાઈ આલતા નહીં. આ દિવાળી જેવું આવી તો આવે ને આવે હાવેણે ક્યાં બોજ બોજ કરવું, બોરાતું નથી તોય.
વોટરપ્રૂફ હાવેણા આયા, વોટરપ્રૂફ હાવેણા.
જોતા તા એવા મળી ગયા હાવેણા તો, જોતા તા એવા.
મારો પૈસા.
પૈસા તો પણ હજી વેચાય તો માલ આલા ભાઈ.
જથ્થાબંધ ગિરાકી હું લઈને આવ્યો છું ને તમે મને કેમ પૈસા ના આલો?
તો પણ હેડ ભાઈ, હેડ તો નહીં પૈસા આલી પૈસા આલી દેવાના પણ તો આ બધા માલ વેચી જાય પાછા પૈસા.
પૈસા આલી દ્યો.
તને તો થોડા ઊંચી તો લાવી જીયા કાશ કરી. અલા બોલો ભાઈ, આ તમે સોદો કરજો ભાઈ.
આ હાવેણા તો હારા છે.
બોલ, હાવેણા લેવા છે?
આ પેલા ઉતરાવજો, ઉતરાવજો, ઉતરાવજો. ઉતરાવો પેલા.
આ ભાઈ લેવા છે કે
પેલા ઉતારો, પેલા ઉતારો.
આ એક બોન ને લેવા છે તો
યાર તો હાવેણા લઈને આયા છે એમ?
તો ઓલા પેલા એ ભાઈ હાવણો બતાય તો એ બધો આડો આડો આ હાવણો બતાય અહીંયા નહીં.
હાવેણા તમે જુઓ પેલા.
આ તને ભેગો લાયો કે આમ તમ તો લાયો છે.
ઓય.
હાવેણા તો હારા છે.
બોરિંગ ચેક કરો.
આમે મારે હાવેણા ભાજી ગયા તો
તારે નથી લેવાની મજૂરી?
મારે લેવાની છે.
અરે કમ્પ્લીટ ચેક કરી લેજો બધા કે જો આ ધોઈને લેવાનો છે આજે ભાળતા.
ભાઈ તો બોન ચેક કરે હર્યો ને.
વીઆઈપી છે હાવેણો તો.
હાવેણા તો હારા છે એટલે તો ભાઈ લઈને આવ્યો છે ને.
ઓલું હતો ને આપણે.
આ વોટરપ્રૂફ હાવણો છે તો ચેક કરી લઈ લેજો. અને શુભ મુહૂર્ત આ કાતરાથી જ કરવાનું આનું, બરોબર? હવે ચેક કરી લો, તમારે કાંઈ ચેક કચરો રહેશે.
હવે બોરિંગ ચેક કરો તમે.
હાવેણા તો જબર છે હો.
થાય છે ને પ્લાસ્ટર જેવું.
ઓહો, આ લાયા જ ક્યાંથી હાવેણા?
આ દિલ્હી થી લાયા છે.
और अभी तो रुको।
ઓનલાઈન મગાયા હતા ને એટલે.
ઓહો, કચરો બચરો છે રહેશે ને આજ?
કશું ઘરમાં ના રાખે.
અમે ઉધરે ઉધરા, બરોબર?
ભાવ શું છે આ કિંમત?
પછી નકરે કોઈ દાડો પછી આવશે નહીં. આ 4 મહિનાથી, આ 4 મહિનાથી પડ્યા છે, 4 મહિનાથી પડ્યા છે. આ એવા ને એવા છે જો.
તમે 4 મહિનાથી હગરીને બેઠા છો?
આ પાણીમાં ને પાણીમાં રાખેલા છે.
બગડ્યા છે, તમે જુઓ પેલા બગડ્યા છે.
વીઆઈપી છે હાવેણા તો હો.
જુઓ.
વીઆઈપી છે તારે નહીં તો લઈ લો.
કિંમત શું છે? લઈ તો લે બધાય.
151 રાખેલા છે.
બધાયના?
રૂપિયો ઓછો હાલતો હોય.
બધાય ના?
ના, નંગ ઉપર એક ના બધાના નહીં, નંગ ઉપર.
નંગ ઉપર તો ઘણા પૈસા થાય.
તો વજન ઉપર લેવા હોય તો લેવા, તોય છૂટી છે.
તો વજન ઉપર વધારે પૈસા થાય અમાર તો.
કિલા ઉપર લઈ લો.
ઓછા રાખો થોડા, ભાવ ઓછો કરો. હા, અડધનો ભાવ કરો એટલે લઈ લે બધાય.
અડધા અડધા ને રૂપિયો ઓછો થાય ભાઈ.
ઓછો કરીને અમે હાથ પડે હરીને હવે મોડું થાય, 2-5 રૂપિયા ઓછા લઈ લો.
સમજી લા, સમજી ના લો રા. અડધનો ભાવ કરો ખરા.
આ ભાઈ લોહી પીએ રહ્યો ચાર નો કે લાવો મારું કમિશન ક્યાંથી હાલવું? કે બોન ને કીધું લઈ રહ્યો તમારે આને.
આ તો સમજીને ભાવ કરો, લઈ લ્યો હાલો. અને તમે તારે અને અને પેટીએમ કરવું પડશે જો, નંબર બંબર કાંઈ છે નહીં, ફોન પે.
એમ ફોન પે અમા કને રોકડા તો નથી.
મને નામ નતો આવડતો પણ આ ભાઈ શીખડાવ્યું મને એટલે.
એવું છે એમ?
ફોન પે.
હા, વાડો.
હા, હેડો.
હા, ફોન પે કરવાના છે એમ પૈસા?
ઓય, એવા લઈ લો ને તારના માથો કઈ કઈ કરો છો એ.
હા, લઈ રહ્યા, પણ હાદે પૈસા પેટીએમ કરશે પર.
પણ શું માથો કઈ કઈ કરો છો? ઘડી ખાંજે કરો ને ઘડી કામ કરો ને.
બે લીધા છે હાવેણા, તમે લ્યો ને, મેં આખા ઘરમાં
આ બોન ને પૂછો કેવા છે હાવેણા વોટરપ્રૂફ.
હાવેણા તો જબર છે વીઆઈપી, પણ મારા કન પૈસા નહીં. હાદે આ મેલતા દો એટલે પેટીએમ કરશે પર. અત્યારે કોઈ છે જ નહીં ઘરી.
આ તો મેલતા પણ મેં લીધા બે એટલે હારા છે.
અલા જો બાકી આકે ધંધો ના ચાલે જો.
તો લઈ લો પાછું.
હે?
લે, હું ઉસીના પૈસા આલું, લે.
ના ભાઈ.
કરવાનું છે એટલે ઉસીના.
આપણે જો બોન, આ એ બોન, જો આપણે 8 વર્ષના ઉધારા નહીં રાખો.
હા.
તમને
રોકડા પૈસા આલો, 25 રૂપિયા ઓછા આલો.
મારા ફોનમાં છે ફોન, તમારો નંબર બોલો લા, હાડા હું પેટીએમ.
હતો ને આલ ને ભાઈ, ઓલું વાવન ને બોન ને.
લ્યો મારો જો.
તમે પછી મને પૈસા આલ દો રે હો.
હાદે આલશે.
એ તો તમને ઈ હાલશે ને, તમે તાર આમાં પેટીએમ કરો પરા.
તમારે છે ને, અહીં રહ્યું, લ્યો.
હા, લ્યો.
હા, લ્યો.
લ્યો.
એમ વાંકા તો ના થાય, હરખા
હરખું રાખો ને, હરખું રાખો.
તો હરખું રાખવું પડે તારી તો. તમને ના ખબર પડે ભાઈ, માણસને કોઈ નહીં કાંઈ.
લો, થઈ ગયા.
થઈ ગયા?
થઈ ગયા.
હારું, લ્યો.
લ્યો.
અને તો ભાઈ આય ને દુકાને તારે પૈસા અહીંયા કઢાઈ ના લઉં હો.
ઈ હાલ આઠ દુકાન.
તો આય. અને આ મારા હાવડાની ભલામણ કરજો બધે જ. હવે આ તમારે એક બે બેનપણીઓ હોય અહીંયા એક એક હાવણો હાલ દઉં અને
તમે તાર કાલી ખટારો ભરીને આવશો તો અમારા ગામમાં ખપી જાય છે.
તમે તો ચેક કરીને લઈ લેવાના હો.
કહી દઉં, બોન ને કહી દઉં.
પણ આવતા 12 મહિને હવે પાછા નહીં આવવા, તો 12 12 મહિને આવે છે પાછા.
અમે હાવણાની તો જરૂર છે ગામમાં ઘણીએ.
ભલે ભલે હો.
આ બોર તો આમાં કઈ આવતું નથી.
એ હારું, હાડો હાડો ભાઈ. હે યાર, તને ભાઈ અહીંયા દુકાને જઈને પૈસા લાવી દો હો ભાઈ. તો બાબા લાવ ના કર કઈ કરતો મોડા માંડ હાવણા ઘટાયા છે. આ વોટરપ્રૂફ હાવણા મળે નહીં ક્યાંય.
ભાઈ, તે વેસાઈ લાશે હવે મારા તો.
એટલે તે તો ભાઈ હારો ધંધો કરાવી લેજો હો. અને તારા કમિશન હેડ દુકાને જઈને હલાઈ ગયા હો.
મને તો કહેતો મેં એક તો હાવેણા વેચાઈ જાય છે.
ના ના, હારો કર્યો તો ધંધો ચાલ કરાવી દીધો હો.
વાપસ છે તાર.
હવે પૈસા દુકાને હાલ નાખ તને.
હા, હેડો.
અને.